તમામ મિત્રોને all the best. Gujarat Police PSI, ASI અને કોન્સ્ટેબલ મોક ટેસ્ટ નંબર 55. મિત્રો, આ વિડીયો માત્ર સાચી અને સચોટ દિશામાં તૈયારી કરતા જ વિદ્યાર્થી મિત્રો માટે છે, તો વિડીયોને પૂરો જરૂરથી જોજો. કોઈ પણ પ્રકારના સમયનો બગાડ કર્યા વગર શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 1. નીચે આપેલ સૈયદ વંશની વિગતમાંથી કયું સત્ય છે તે જણાવો. નીચે આપેલ સૈયદ વંશની વિગતમાંથી કયું સત્ય છે તે જણાવવાનું છે. તો આપણે વિગતને જોઈએ. વિધાન નંબર 1, સૈયદ વંશની સ્થાપના ખિજરખા દ્વારા કરવામાં આવી હતી. 2, સૈયદ વંશ બાદ તુગલક વંશની સ્થાપના થઈ હતી અને 3, સૈયદ વંશ બાદ બહલોલ લોધીએ લોધી વંશની સ્થાપના કરી હતી. બરોબર છે. પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, એટલે કે માત્ર વિધાન 1 અને 3 જ અહીંયા સાચું છે. પહેલા પ્રશ્નમાં વિધાન 1 અને 3 સાચું છે. પ્રશ્નનો જવાબ છે ઓપ્શન નંબર એ. નીચે આપેલમાંથી કોણે ભારતમાં રૈયતવારી પદ્ધતિ દાખલ કરી હતી તે જણાવો, અથવા નીચે આપેલમાંથી કોના દ્વારા ભારતમાં રૈયતવારી પદ્ધતિ દાખલ કરવામાં આવી હતી તે જણાવો. પ્રશ્નનો જવાબ આવશે option number A, Thomas Munro. બરોબર છે મિત્રો, option number A, Thomas Munro દ્વારા ભારતમાં રૈયતવારી પદ્ધતિ દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, નીચે આપેલ વિકલ્પોમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. આપણે જોઈએ, એ, મધ્ય આવરણની ઉપરના આવરણને ઉષ્મા આવરણ કહેવામાં આવે છે. બી, આ આવરણ 80 કિમીની ઊંચાઈથી શરૂ થઈ જાય છે. સી, અહીં અતિશય હવા ઠંડી અને જાડી હોય છે. ડી, આ આવરણમાં 350 કિમીની ઊંચાઈએ આશરે 900 સેલ્સિયસ જેટલું તાપમાન હોય છે. બરોબર છે. અહીંયા આપણને અસત્ય વિકલ્પ પૂછ્યો છે. પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, અહીંયા અતિશય હવા ઠંડી અને જાડી નહીં, પરંતુ અહીંયા હવા અતિશય ગરમ અને પાતળી હોય છે. બરોબર છે મિત્રો, મધ્ય આવરણમાં હવા અતિશય ગરમ અને પાતળી હોય છે. પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી. જો મિત્રો તમે અમારી ચેનલ ઉપર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, કારણ કે અહીંયા ડેલી બેસિસ ઉપર GCERT અને NCERT base mock ટેસ્ટનું આયોજન કરવામાં આવતું હોય છે અને જે તમારી આવનારી દરેક એક્ઝામમાં મદદરૂપ થશે. બરોબર છે મિત્રો. ત્યારબાદ હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 4. નીચે આપેલ બે વિધાનોના આધારે પ્રશ્નનો સત્ય જવાબ આપો. 1, સ્વતંત્રતા પછી ભારતમાં કુલ સિંચાઈ ક્ષેત્ર લગભગ 4 ગણું વધી ગયું છે. 2, સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના લગભગ 38% ભાગમાં સિંચાઈ થાય છે. બરોબર છે. તો અહીંયા આપેલ વિધાન 1 અને 2 બંને સત્ય છે. તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, વિધાન 1 અને 2 બંને સત્ય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, નીચે આપેલ બિહુની વિગત પ્રમાણે કયું સત્ય અને અસત્ય છે તે જણાવો. એ, બિહુ આસામનું પ્રસિદ્ધ નૃત્ય છે. બી, આ નૃત્ય સ્ત્રી પુરુષોના સમૂહ દ્વારા પરંપરાગત પોશાક પહેરીને કરવામાં આવે છે. બરોબર છે મિત્રો. તો અહીંયા એ અને બી બંને સત્ય છે. તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલ બંને વિકલ્પ સત્ય છે. પ્રશ્ન નંબર 5 માટે જવાબ આવશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, નીચે આપેલમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. બરોબર છે. તો આપણે વિકલ્પોને જોઈએ. એ, બિહારના પટણા જિલ્લાના બડગાંવ નામના ગામ પાસે પ્રાચીન નાલંદા વિદ્યાપીઠ આવેલી છે. આ સત્ય છે. બી, અહીંયા મહાવીર સ્વામીએ 14 ચાતુર્માસ કર્યા હતા. આ પણ સત્ય છે. સી, અહીંયાના ગ્રંથાલય વિસ્તારને પુસ્તકગંજના નામે ઓળખવામાં આવે છે.
તો મિત્રો, આ અસત્ય છે, કારણ કે અહીંયાના એટલે કે નાલંદા વિદ્યાપીઠના ગ્રંથાલયને ધર્મગંજના નામે ઓળખવામાં આવે છે. નાલંદા વિદ્યાપીઠના ગ્રંથાલયને ધર્મગંજના નામે ઓળખવામાં આવે છે. તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, જે અહીંયા અસત્ય છે. બરોબર છે મિત્રો? ત્યારબાદ હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 7. નીચે આપેલમાંથી કયું વિધાન સત્ય છે તે જણાવો. તો આપણે વિધાનોને જોઈએ. 1, સાણા ગુફા ગીર સોમનાથ. 2, ઢાંક ગુફા રાજકોટ. 3, તળાજા ગુફા મોરબી. બરોબર છે મિત્રો? તો આમાંથી સત્ય છે ઓપ્શન નંબર એ, એટલે કે માત્ર 1 અને 2 વિધાન જ અહીંયા સાચા છે. સાણા ગુફા જે ગીર સોમનાથ જિલ્લામાં આવેલી છે, ઢાંક ગુફા જે રાજકોટ જિલ્લામાં આવેલી છે અને 3 તળાજા ગુફા મોરબી જિલ્લામાં નહીં પરંતુ ભાવનગર જિલ્લામાં આવેલી છે. તળાજા ગુફા ભાવનગર જિલ્લામાં. બરોબર છે? પ્રશ્નનો જવાબ આવશે સાતમામાં એ. ત્યારબાદ પ્રશ્ન નંબર 8. નીચેનામાંથી સમી તાલુકો કયા જિલ્લામાં આવેલ છે તે જણાવો. પ્રશ્નનો જવાબ આવશે એ, પાટણ જિલ્લામાં. બરોબર છે મિત્રો? સમી તાલુકો પાટણ જિલ્લામાં આવેલ છે અને પાટણ જિલ્લામાં કુલ 9 તાલુકાઓ આવેલ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 9. નીચે આપેલ વિધાનો પરથી ભારતમાંથી મળતી લોખંડની કાચી ધાતુના કેટલા પ્રકાર છે તે જણાવો. એટલે કે કેટલા સાચા છે તે જણાવો. કેટલા પ્રકાર આપવામાં આવે છે તેમાંથી 1 હેમેટાઇટ, 2 મેગ્નેટાઇટ, 3 લિમોનાઇટ, 4 સિડેરાઇટ. બરોબર છે મિત્રો? તો અહીંયા લોખંડના કાચી ધાતુના ચારે ચાર પ્રકારો સાચા છે. તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલ 1, 2, 3 અને 4, ચારે ચાર અહીંયા સાચા છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 10. નીચે આપેલ વિવિધ નકશામાંથી પ્રાકૃતિક નકશામાં કયા નકશાનો સમાવેશ થતો નથી તે જણાવો. પ્રાકૃતિક નકશામાં કયા નકશાનો સમાવેશ થતો નથી તે આપણે જણાવવાનું છે. નકશાના વિવિધ પ્રકાર જોઈએ. એ ભૂસ્તરીય નકશા, બી જમીનના નકશા, સી અવકાશી નકશા અને ડી જળક્ષેત્રીય નકશા. બરોબર છે? પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, અવકાશીય નકશા. બરોબર છે મિત્રો? અવકાશીય નકશાનો પ્રાકૃતિક નકશામાં સમાવેશ થતો નથી. પ્રશ્ન નંબર 11. નીચે આપેલ હાથી પરિયોજના વિશેની માહિતી માટે અસત્ય વિકલ્પ કયો છે તે જણાવો. બરોબર છે મિત્રો? એ, આ પરિયોજના 1992માં શરૂ કરવામાં આવી હતી. બી, હાલ દેશમાં હાથીઓ માટેના 10 જેટલા સંરક્ષિત વિસ્તારો છે. બરોબર છે મિત્રો? પ્રશ્નનો જવાબ અહીંયા આવશે ઓપ્શન નંબર બી, હાલ દેશમાં હાથી માટેના 10 નહીં પરંતુ 26 જેટલા સંરક્ષિત વિસ્તારો છે. તેથી અસત્ય છે ઓપ્શન નંબર બી. ત્યારબાદ પ્રશ્ન નંબર 12. ભારતમાં મહાલવારી પદ્ધતિ ક્યારે દાખલ કરવામાં આવી હતી તે જણાવો. ભારતમાં મહાલવારી પદ્ધતિ ક્યારે દાખલ કરવામાં આવી હતી તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે બી, 1822માં. બરોબર છે મિત્રો? 1822માં ભારતમાં મહાલવારી પદ્ધતિ દાખલ કરવામાં આવી હતી અને આ પદ્ધતિ કયા અંગ્રેજ અધિકારી દ્વારા દાખલ કરવામાં આવી હતી તે તમારે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 13. નીચેના આપેલમાંથી અસત્ય વિકલ્પ શોધીને જવાબ આપો. એ, પીટ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારોમાં જૈવિક પદાર્થોના સંચયથી થાય છે. બી, પીટ પ્રકારની જમીનનું ક્ષેત્ર અત્યંત મર્યાદિત વ્યાપ ધરાવે છે. બરોબર છે મિત્રો? તો આ બંને બંને અહીંયા સત્ય છે. પ્રશ્નમાં આપણને પૂછ્યું છે કે અસત્ય વિકલ્પ કયો છે, તેથી પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. 13મા પ્રશ્નનો જવાબ આવશે આપેલમાંથી એક પણ અસત્ય નથી. ત્યારબાદ પ્રશ્ન નંબર 14, શાંતિ પુરાણની રચના કયા કવિ દ્વારા કરવામાં આવી હતી તે જણાવો. શાંતિ પુરાણની રચના કયા કવિ દ્વારા કરવામાં આવી હતી તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, કવિ પોન્ના. બરોબર છે મિત્રો? કવિ પોન્ના દ્વારા શાંતિ પુરાણની રચના કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 15, નીચેના આપેલમાંથી કયું અસત્ય છે તે જણાવો. બરોબર છે? કેટલીક વિગત આપવામાં આવી છે, તેમાંથી કયું અસત્ય છે તે આપણે જણાવવાનું છે. એ, ગ્રામ પંચાયતની રચના માટે ઓછામાં ઓછા 500 વસ્તી અનિવાર્યતા હોય છે. બી, ક્યારેક થોડાક ગામડાઓની જૂથ પંચાયત પણ રચાય છે. સી, ગ્રામ પંચાયતમાં મહિલાઓ માટે 50% અનામતની જોગવાઈ હોય છે. બરોબર છે મિત્રો? અને ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી, જે અસત્ય છે, કારણ કે ગ્રામ પંચાયતમાં મહિલાઓ માટે 50% અનામતની જોગવાઈ નહીં, પરંતુ માત્ર 33% અનામતની જોગવાઈ કરવામાં આવી છે. 15મા પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર સી. પ્રશ્ન નંબર 16, અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં વહીવટી તંત્રના સર્વોચ્ચ વડા કોણ હતા તે જણાવો. અંગ્રેજ શાસન દરમિયાન ભારતમાં વહીવટી તંત્રના સર્વોચ્ચ વડા કોણ હતા તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે option number C, governor general. અંગ્રેજ શાસન દરમિયાન ભારતના વહીવટી તંત્રના સર્વોચ્ચ વડા ગવર્નર જનરલ હતા. ત્યારબાદ પ્રશ્ન નંબર 17, નીચે આપેલ વડી અદાલતના ન્યાયાધીશની લાયકાતમાંથી કયું અસત્ય છે તે જણાવો. બરોબર છે મિત્રો? આપણે વિકલ્પોને વિગતવાર જોઈએ. એ, ભારતના રાજ્ય વિસ્તારોમાં ઓછામાં ઓછા 10 વર્ષ સુધી ન્યાયિક હોદ્દો ધરાવેલો હોવો જોઈએ. બી, વડી અદાલતમાં ઓછામાં ઓછા 10 વર્ષ સુધી વકીલાત કરી હોવી જોઈએ. સી, તેમની વય 62 વર્ષ કરતાં ઓછી હોવી જોઈએ. અને ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી. મિત્રો, અહીંયા વડી અદાલતના ન્યાયાધીશ માટેની તમામે તમામ એ, બી અને સી ત્રણે ત્રણ લાયકાત સાચી છે. તેથી પ્રશ્નનો જવાબ આવશે ડી, આપેલમાંથી એક પણ અસત્ય નથી, કારણ કે પ્રશ્નમાં આપણને અસત્ય પૂછવામાં આવ્યું હતું. પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર ડી. પ્રશ્ન નંબર 18, વિશ્વ રક્તદાતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે તે જણાવો. વિશ્વ રક્તદાતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે તે જણાવો. તો પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર એ, 14 જૂન. બરોબર છે મિત્રો? 14 જૂનના રોજ વિશ્વ રક્તદાતા દિવસ ઉજવવામાં આવે છે અને 2004માં WHO, world health organisation દ્વારા આ દિવસની જાહેરાત કરવામાં આવી હતી. 2004માં વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા આ દિવસની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર 19, નીચેના જોડકા યોગ્ય રીતે જોડો અને જવાબ આપો. એક તરફ આપણને ભારતમાં વિવિધ ક્ષેત્રો આપવામાં આવે છે અને બીજી તરફ ભારતના વિવિધ ક્ષેત્રોની સંખ્યા આપવામાં આવી છે. બરોબર છે? તો આપણે જોઈએ, પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી, એટલે કે પહેલામાં એ, બીજામાં બી અને ત્રીજામાં સી. વધારે વિગતથી આપણે જોઈએ તો જૈવ આરક્ષિત ક્ષેત્રો, ભારતમાં જૈવ આરક્ષિત ક્ષેત્રો 18 છે.
રાષ્ટ્રીય ઉદ્યાન 103 છે અને અભયારણ્ય 531 છે. જૈવ આરક્ષિત ક્ષેત્રો 18, રાષ્ટ્રીય ઉદ્યાન 103 અને અભયારણ્ય 531 છે. બરોબર છે મિત્રો? 19મા પ્રશ્નનો જવાબ આવશે ઓપ્શન નંબર બી. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 20 અને આજનો છેલ્લો પ્રશ્ન. મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે. 20માંથી તમારે કેટલા સાચા પડ્યા તે જરૂરથી જણાવજો. આપણે જોઈએ પ્રશ્ન નંબર 20. લોકસભાના વિરોધ પક્ષના નેતાની ગણના કોની સમકક્ષ હોય છે તે જણાવો. લોકસભાના વિરોધ પક્ષના નેતાની ગણના કોની સમકક્ષ હોય છે તે જણાવો. બરોબર છે મિત્રો? પ્રશ્નનો જવાબ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો અને તમારા ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. કોઈપણ પ્રશ્નમાં કોઈપણ પ્રકારની ભૂલ જણાય તો કોમેન્ટ જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત. આવનારી તમામ એક્ઝામ માટે મિત્રો તમને બધાને ઓલ the best. ફરી મળીશું આ વિડીયો સાથે. All the best.